મિત્રો, અમે અત્યારે ગોવાની અંદર બધા શૂઝ ને ચપ્પલ ને બધી ખરીદી કરવા આવ્યા છીએ. પ્રણવભાઈએ એના શૂઝ લઈ લીધા છે, મેં મારા શૂઝ લઈ લીધા છે અને ભાભીએ એના શૂઝ લઈ લીધા છે. બધા અત્યારે ખરીદી કરે છે. અને સ્પેશિયલ આપણે કેની ખરીદી કરી છે? આ
એટલે આ આમ રેની સિઝન માટે શૂઝ લીધા છે, ચોમાસામાં હાલે.
ચોમાસામાં હાલે એવા ને એકદમ રબરના શૂઝ છે, મજા આવી જાય એવા શૂઝ છે. એટલે ગોવાની અંદર અત્યારે બધા ચપ્પલની ખરીદી કરે છે. મને એવું લાગે આપણને ગોવા થોડુંક મોંઘું પડશે. પ્રાચી, એવું કેમ લાગે છે?
હા, એ તો હવે પણ જે વસ્તુ જરૂરી હોય એ તો લેવી જ પડે ને. અહીંયા ચપ્પલ જરૂરી હતા લેવા, એટલે આપણે લેવા આવી ગયા અહીંયા.
ચપ્પલ કંઈ જરૂરી નહોતા, આપણે એક્સ્ટ્રા લઈ લીધા. પ્રણવભાઈ હતા છતાંય આપણે લીધા છે, એટલે આપણે માથે આપણે પડ્યા હોય એવું નથી લાગતું ને ક્યાંક?
ના ના ના, એવું કંઈ નથી. એટલે આ શું છે, હવે આ રબરની વસ્તુ હોય ને, આ તો વરસાદના ચાલ્યા જ કરે તમારે.
પણ મિત્રો, મેં જે આ જે શૂઝ લીધા છે ને, આવા શૂઝ મેં પહેર્યા છે પહેલી વાર, કારણ કે આખા રબરના છે ને એકદમ કમ્ફર્ટેબલ શૂઝ છે. આને પાણીમાં પહેરો, ગમે ત્યાં પહેરો, ધોવાઈ જાય, એકદમ સાફ થઈ જાય.
અને આ કેવું છે, આખા રબર, એટલે અંદર સોલ નથી, એટલે અલગ માયરું નથી એ લોકોએ.
હા, એટલે તૂટે નહીં. આને તમે કદાચ તોડો ત્યારે તૂટે.
અને તમે તોડો ને તો જ તૂટે, બાકી આ સાત આઠ દસ વર્ષ ચાલે. આ મારા જૂના છે, આ હું સાત આઠ વર્ષથી પહેરું છું આ વાળા.
યસ યસ મિત્રો, એટલે આજે ગોવાની અંદર અમે ચપ્પલની ખરીદી કરીએ છીએ. પ્રાચીએ કયા તારે આ લેવા છે?
ના ના, મારે કઈ લેવા નથી, હું તો જોઉં છું. પણ આ કમ્ફર્ટેબલ કેટલા છે?
તો વાંધો ને. એટલે મારા મારે ભાભીને અને પ્રણવભાઈને થઈ ગયા છે મારા ચપ્પલ તૈયાર. હવે પ્રાચી, તારે કઈ છે કે નહીં ગણતરી?
હું જોઉં છું કે આ કેવા લાગે છે.
એમ નહીં. આ ઈશાન, તારે તારું શું થયું? ફાઇનલ છે તારા?
મારું તો આ ફાઇનલ છે.
શું વાત કરે છે? આ આ થોડાક
આ મોટા થાય છે,
ના ના, તેર નંબર છે આ તો.
મોટા થાય છે, એક સાઈઝ એક સાઈઝ નાની લે.
ભલે એક્સરસાઇઝ નાની છે, નાની.
અને આધ્યા પણ એના ચપ્પલ પહેરીને રેડી થઈ ગઈ છે. આધ્યા, તારા ચપ્પલ ક્યાં ગયા? તારા આ છે? આ તો મમ્મીના છે, તારા નથી. આધ્યા, તારા નથી, મમ્મીના છે. તારા જો વાં છે, જો વાં ઓલી સાઈડ છે ને, એ પહેરી લે જા. નવા નવા જાને. તારો ક્યાં છે? તો આદિશ, તારા ચપ્પલ ક્યાં નવા નવા?
મારા ચપ્પલ છે ને,
ક્યાં ગયા તારા ચપ્પલ?
ચપ્પલ.
તારા તો તે પહેર્યા જ છે. એટલે નાના છોકરાઓના ચપ્પલ એ લોકોએ પહેરેલા છે. અત્યારે અમારી ગોવાની અંદર જો ખરીદી ચાલુ છે. નણંદ ભાભી અત્યારે શોપિંગ ક્યાંક દસ દસ જોડિયું લઈ ન લેતા હો ક્યાંક.
પણ અહીંયા એકદમ આના ચપ્પલ એટલે એકદમ કમ્ફર્ટેબલ, એટલે એકદમ કમ્ફર્ટેબલ છે. તમે જોવો તો ખરી, પણ આ આનું મટીરિયલ ને
એ તો અહીંયા ભાઈ જો ગોવામાં ને ગોવામાં તમે ખરીદી કરશો તો મને એવું લાગે આપણે ક્યાંક બધું પછી ટિકિટના તો રહેશે ને પાછળ આપણે.
હા હા, એ ક્યાં ચિંતા. પણ આમાં કેવું છે ખબર છે, ઘણી વસ્તુ એવું હોય કે મેં એવું એક્સપિરિયન્સ કર્યો છે કે અમુક સ્ટોરમાં છે ને અમુક વસ્તુ તમને આ બ્રાન્ડ એટલે આ ટાઈપનો હોય ને, પછી તમને મુંબઈમાં એ ટાઈપ ન મળે.
બીજે આ બધા સિટી વાઇઝ અલગ અલગ હોય એમ.
એટલે કદાચ મળતા બી હોય, એવું નથી, કદાચ હું ખોટો પણ હોઉં, પણ આ જસ્ટ એક મારું એક્સપિરિયન્સ છે, મને એવું ઘણું છે.
એટલે ગોવામાં મળતું એવું મુંબઈમાં ન મળે, મુંબઈમાં મળતું એવું પાછું ગુજરાતમાં ક્યાંય ન મળે.
કારણ કે દિલ્હીમાં આપણે ગયા હતા ને, તો આપણે ત્યાં ઓલામાં ઓલી જેપનીઝ બ્રાન્ડ કઈ છે ઓલી મિનિસો, મિનિસોમાંથી જે આપણે પરફ્યુમ્સને લીધેલા ને એ બોમ્બેમાં મેં ક્યાંય મોલ્સમાં જોયા નથી.
મિનીઝો, હા, એટલે અલગ અલગ બધું વેરી કરતું હોય છે. અત્યારે જો આધ્યા, તારા કયા છે? તે નવા લીધા? આ આદ્યાના નવા છે, બતાવ તો મને આદ્યાના ચપ્પલ, આદિશના ચપ્પલ, ઈશાનભાઈના ચપ્પલ. અત્યારે બધા નાના નાના છોકરા શોપિંગ કરે છે. મિત્રો, આ મારા ચપ્પલ કેવા લાગે છે એ ખાસ કરીને તમે કોમેન્ટ કરજો ને આદ્યાના કેવા લાગે છે ને એ તમે કોમેન્ટ કરજો. રેડી ને આદ્યા? મિત્રો, અત્યારે અમારી સવારી નીકળી છે કલિંગડ બીચ જવા માટે. અત્યારે આગળ બધા પ્રણવભાઈ ને છોકરાઓને બધા જાય છે, ભાભી અને ઈ આદ્યા અને પ્રાચી મોજ ચાલે જ ને,
શું વાતાવરણ છે અહીંયા, આવવું જોઈએ. વાતાવરણ એન્જોય કરવા માટે તો ગોવા જવાય, બીજે ક્યાંય ન અવાય.
કારણ કે અહીંયા તું જો આખે આખી ગલીની અંદર ચાલીને આવવાનું, ચાલીને આવો પછી સીધો સામે દરિયો દેખાય. ગોવાનો જે કલિંગડ દરિયો છે, કલિંગડ બીચ, આપણા ગુજરાતીઓ મોસ્ટ ઓફ બાગા બીચ અને કલિંગડ બીચ જ આવતા હોય છે. તો આજે મેં કીધું આપણે ત્યાં જઈએ, મોજ કરીએ. વાતાવરણ એકદમ બહુ ઠંડુ છે નહીં?
અમે અત્યારે શું જોતા હતા ખબર તમને?
હા,
આમ છે વડાપાવ, વડાપાવ દેખાઈ ગયું અમને.
આ ગોવાની અંદર વડાપાઉં. અત્યારે અહીંયા જેને પણ શોપિંગ કરવી હોય, કપડાના શોપિંગ, આઈ લવ ગોવા છે, બીજું ઘણું બધું, ઘણી બધી શોપિંગ છે, ચશ્મા, તમને ટોપી, બધું અહીંયા તમને જોવા મળી જાય. અને જેવા અહીંયાથી તમે પગથિયા ઉતરો એટલે સીધું તમને દરિયો દેખાય. દરિયો એટલે પાણી, મોજ આવી જાય એવું વાતાવરણ હો.
અરે મસ્ત વાતાવરણ છે. હવે જઈએ ને છોકરાઓ રમે માટીમાં ને આપણે થોડોક રિલેક્સ થઈએ, આરામ કરીએ તો વધારે મજા આવી જાય.
હો વાંધો નહીં મિત્રો, જોઈ શકો એમ અહીંયા તમે જેવા ચાલીને આવો એ ભેગો સીધો દરિયો ચાલુ અને મસ્ત અત્યારે બધા. ઓહો, જો અહીંયા અત્યારે તમારે કોઈ આની હારે ફોટો પડાવવો હોય તો તમે ફોટા પડાવી શકો. માઇકલ જેક્સનનું પૂતળું છે કે કેનું પૂતળું છે એ કંઈ ખબર નથી. વાહ ભાઈ વાહ, ઈશાને આજે ફોટો પાડ્યો છે અને ઈશાન આજે ફોટો પાડશે. બીક નથી લાગતી ને ઈશાન? તને પકડી લે હતો? હવે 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 ઉસકો છોડો મત. આ અત્યારે ઊભા ઊભા તમને એમ લાગશે કે આ એક પૂતળું છે, પણ એ પૂતળું નથી, એ માણસ છે.
પાડ્યો પાડ્યો.
Dhavalbhai,
હો, good morning.
good morning.
હા, Good evening.
Good evening. Good evening. Prachi ma'am, કેમ છો? જામનગર, જુનાગઢ,
હા,
હા, જુનાગઢ. શું છે, એન્જોય ગોવામાં?
એન્જોય.
તો વાંધો નહીં. મિત્રો, ગમે ત્યારે તમે દરિયા આવો કે દરિયા કિનારે આવો ને એટલે તમને ખબર નહીં આમ અંદરથી વધારે મજા આવવા માંડે. પણ તમે જો ગોવાના દરિયામાં ગમે ત્યારે આવો ને તો વધારે પડતી મજા આવવા માંડે, કારણ કે અહીંયા છે ને માણસો વધારે હોય, પ્લસ ઠંડી જગ્યા, ઠંડો પવન. પ્રણવભાઈ, શું કે વાતાવરણ?
એકચ્યુઅલી આની અંદર છે ને બીચ પર આવીને લોકોને શું કામ મજા આવે એનું એક રીઝન છે, સાયન્ટિફિક રીઝન છે.
શું
એનું રીઝન એ છે કે દરિયો છે ને એ પોઝિટિવ એનર્જી ફેંકે.
પોઝિટિવ એટલે આમ ઠંડો પવન ને મજા જ આવ્યા રાખે આમ.
નહીં નહીં નહીં, એનર્જી છે, આ એક એનર્જી છે. અને આ નહીં, કારણ નહીં, આ એક એનર્જી જ છે એવી, એ એનર્જી ફેંકે ને આપણામાં મોસ્ટલી નેગેટિવ એનર્જી હોય, એટલે એ છે ને એકચ્યુઅલી પોઝિટિવ એનર્જી આપણને એ મળે ને એટલે આપણને સારું લાગે.
એનું શું, એનું કારણ શું એમ પણ? હા હા, સારું લાગે એમ, કારણ કે અહીંયા દરિયા કિનારે આવો ને મિત્રો, ગમે ત્યારે તમે ગમે ગયા ત્યારે દરિયા કિનારે ગયા હશો એટલે તમને મજા જ આવશે. અત્યારે કેલેંગડ બીચ ઉપર આવ્યા છીએ. કેલેંગડ બીચ ઉપર અત્યારે બધા મસ્ત, અત્યારે તમે જોઈ શકો એમ આટલા બધા માણસો મજા કરે છે મસ્ત. પણ અને અત્યારે છે ને ભરતી છે, ભરતી છે ને એના હિસાબે અત્યારે પાણી થોડુંક વધારે છે, એટલે માણસો અત્યારે નાવા તો જઈ શકે એવી હાલતમાં જ નથી, કારણ કે અહીંયા દોરી બાંધી દીધી છે, દોરીની આગળ જવું થોડુંક હિતાવહ નથી.
એની આગળ ચશ્મા
ઓહો હો મિત્રો, તમે જોઈ શકો એમ અત્યારે દરિયો ગાંડા તૂર થયો છે હો અત્યારે. અને તોય અત્યારે માણસો અત્યારે પાણીમાં પગ બોળે છે, મસ્ત મજા કરે છે. કલિંગડ બીચ ઉપર ગોવામાં અત્યારે માણસોની ફૂલ મજા ચાલે છે મિત્રો, જોઈ શકો એમ. તો અત્યારે અમને ગોવાની અંદર પણ સબસ્ક્રાઈબર મળી ગયા હતા, આપણા વિડીયો જોતા હોય અને બધા વિડીયો જોતા હોય. પ્રાચી, મજા આવે ને આવું સાંભળીને?
મજા જ આવે ને. આપણા સબસ્ક્રાઈબર પણ ગોવામાં મને તો નવાઈ લાગી. અમે વિડીયો ઉતારતા હતા અને સામેથી આવીને કે ધવલભાઈ કે તમારો અવાજ સાંભળીને ઓળખી ગયા કે ધવલભાઈ જ છે.
વાહ ભાઈ વાહ પ્રણવભાઈ, આપણને મજા આવી ગયો.
એટલે આપણું સબસ્ક્રાઈબર બેઝ ઘણું વધી ગયું છે ભાઈ હમણાં.
યસ, એટલે આપણા વિડીયો જોતા હોય એ લોકો ફરતા હોય, મજા કરતા હોય ને હવે છોકરાઓ અહીંયા મજા કરશે. અમે લોકો અત્યારે દરિયો એન્જોય કરીએ છીએ અને આજની સાંજ અમે અહીંયા કલિંગડ બીચ ઉપર જ બેસવાના છીએ. અહીંયા તમે જોઈ શકો એમ અત્યારે સનસેટ થવાનો છે અને સનસેટ થવાનો છે અને સનસેટમાં એકદમ મસ્ત અત્યારે વાતાવરણ છે. પ્રણવભાઈ હાલો જરીક અંદર જરીક ચક્કર તો મારીએ.
હવે અહીંયા જ રેડ લાઈન આપી દીધી આપણે, ખાલી આગળ જ અહીંયા જ.
હા પણ ભલે ને અહીંયા આવી જાય ખાલી એમ. અહીંયાથી ખાલી મિત્રો અત્યારે જોઈ શકો એમ કે અત્યારે કોઈ પણ માણસ પાણીની અંદર છે નહીં, કારણ કે અત્યારે એકદમ ભરતી છે. ભરતી એટલે કે પાણી અત્યારે ઉપર ને ઉપર જ આવે છે. અને ઉપર તમે સનસેટ જોવો, સનસેટ જોવાની જ મજા છે. કલિંગડ બીચનો આજે સનસેટ વ્યૂ તમને બતાવ્યો. મિત્રો વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજે ગોવાના કલિંગડ બીચ ઉપર અત્યારે બધા છોકરાઓ એક નવું નવું ઘર બનાવવાના છે. ઈશાન, નવું ઘર બનાવવાનું જ ને? હા તો એક કિલ્લો બનાવીએ ને ઘર બનાવીએ. ઘરમાં હું રહીશ અને કિલ્લામાં બધા છોકરાઓને રહેવાનું છે, એટલે મજા આવે એવું વાતાવરણ છે. અત્યારે બધા બેઠા છે, પ્રાચી ભાભી ને આદિશ. આદિશ તું ક્યાં બનાવેગા?
मैं ये घर बनाऊंगा इतना बड़ा।
ક્યાં બનાય? ઘર બનાવેગા ના? હા તો આપણા બે માટે બનાવ, આપણે બે ઈ ઘરની અંદર રહેશું. રેડી ને? હા તો વાંધો નહીં. અત્યારે છોકરાઓ મસ્ત અત્યારે બીચ ઉપર મજા કરે છે. બીચ ઉપર રમતા રમતા અત્યારે એના ઓલી ડોલ ને એવું બધું લઈ આવ્યા છીએ, એટલે આમાં રેતીમાં રમવાની બધાને મજા આવી જાય નહીં?
બીચ પર તો બધાને છોકરાઓને ખાસ મજા આવે. આમાં તમે કિલ્લા બનાવે ને ઘર બનાવે ને એવું બનાવે ને. આ જો આ ટોયસ લીધા હમણાં.
નહીં, હજી તો માટી જોઈ નથી ત્યાં તો આળોટવા માંડ્યા માટી જોઈને એન્ટ્રીમાં જ
એ છોક એ આ એ આ બધાને ખબર નહીં, અમે આ બીચ ઉપર લઈ આવીએ ને એટલે બીચ ઉપર તો બધાને જો આ મજા જ આવવા માંડે. આમાં તો આપણને મજા આવે, આપણે રમીએ ને પણ આપણને રેતીથી બીક લાગે.
બીક લાગે અને પાછું ચોટવાના આ બધાને નવડાવવામાં આપણા પ્રાણ નીકળી જાય છે, એવી માટી ચોટી જાય છે આ લોકોને.
પણ વાતાવરણ એકદમ મસ્ત છે ગોવાની અંદર મિત્રો, કારણ કે અહીંયા આવ્યા પછી ફૂલ મોજ જ છે એમ. એકદમ કાંઈ આમ તમને જિંદગીમાં જલસા ઘટે તો જિંદગી ઘટે, બાકી જિંદગીમાં મોજ કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે
સુપર સુપર ક્લાઇમેટ છે, વરસાદ નથી ને એટલે ઘણું સારું છે ક્લાઇમેટ.
સો ટકા. કારણ કે આટલું માણસો અત્યારે કલિંગડ બીચ ઉપર છે, તમે નજર કરો ત્યાં માણસો જ માણસો દેખાય છે. અને હમણાં અહીંયા સનસેટ હવે થવાની તૈયારી છે, કારણ કે સૂર્યોદય આ આથી સૂરજ સૂર્યાસ્ત થશે અને સુરત દાદા આથમી જશે અને પછી અહીંયા થોડુંક અંધારું થશે. અત્યારે માણસોનો મેળાવડો જામ્યો છે, તમે જોવ નજર કરો ત્યાં તમને માણસો જ દેખાય. તો એ તમે વિચાર કરો પ્રણવભાઈ કે આ ગોવામાં ઓફ સિઝન છે ને એટલું માણસ છે,
એટલે આ એકચ્યુઅલી ગોવા હેપનિંગ પ્લેસ બારે મહિના છે અને જરા પીક સિઝન હોય ત્યારે ઘણું વધારે માણસ તમને જોવા મળે. પછી માણસો તો જોવા મળે જ.
માણસો અહીંયા ફૂલ જોવા મળે એમ છે. ને અત્યારે બધા છોકરાઓની અત્યારે મોજ ચાલી રહી છે. અત્યારે નાના નાના ટાબરિયાઓ નાના નાના ટાબરિયાઓ મોજ કરે છે. ને આધ્યા, એ આધ્યા, શું કરવું છે? રમવું છે. તો રમવામાં શું રમવું છે? આ ઘર બનાવવું છે. મને આપને આમાં રેતી, આમાં મને આપને આપો. નહીં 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 નહીં, મારે નથી જોતી, તમે રમો, તમે રમો. અત્યારે મિત્રો જો અત્યારે છે ને જે પણ લોકો આ દોરીની પાછળ ગયા છે ને એ લોકોને બધા અત્યારે પોલીસ કાઢવા આવી છે, કારણ કે અત્યારે એકદમ ભરતીનો ટાઈમ છે અને સાંજના ટાઈમે પાછું વધી જાય.
હમણાં બોલે
पानी के साइड में गए जो डेंजर और फ्लैग और रिबन क्रॉस करके आगे गए, सभी के सभी ऊपर आइए आप लोग, सब लोग पीछे आके रुकना है।
જો અત્યારે અત્યારે વોર્નિંગ આપે છે કે બહાર આવી જાઓ તમે લોકો,
यहाँ पे आगे किसी को भी भेजा नहीं जा रहा है, ध्यान रखिए।
કારણ કે પાણીનો પ્રવાહ વધારે છે ને મિત્રો, એટલે વોર્નિંગ આપે છે.
सब लोगों को ऊपर आना भाई, फोटो ऊपर आ जाओ, उसको भी बुलाओ पीछे, फोटो ऊपर लेके आओ, ऊपर लेके आओ, जो भी दिखाना है ऊपर रुक के।
ઉપર આ જાઓ, ઉપર આ જાઓ, કોઈ નીચે નહીં, ઉપર આવી જાઓ, ઉપર જ રહેવાનું છે, કારણ કે આ દોરીની ઓલી બાજુ ગયા અને આમાં પછી કંઈ ગડબડ થાય તો પછી પોલીસનું નામ આવે.
આમાં કોઈ છે ને બચાવે નહીં. આમાં જો તમે પડ્યા, કારણ કે ઓલરેડી તમને વોર્નિંગ ડેન્જર લખ્યું છે. આ જો આમાં.
ડેન્જર લખેલું જ છે, કારણ કે પાણીનો પ્રવાહ વધારે છે એટલે. અને છતાંય અત્યારે જો લોકો ઓલી બાજુ જતા હોય આ ડેન્જર એરિયાની અંદર તો એ પછી એની ભૂલ કહેવાય.